બોટાદના તરઘરા ગામે હુમલાના વિરોધમાં મોટી સંખ્યામાં ગામ લોકો એસપી ઓફિસ પહોંચ્યા હતા. ધારાસભ્ય ઉમેશ મકવાણા એસપી ઓફિસ પહોંચીને આરોપીને પકડવા માંગ કરી. તરઘરા ગામના વિજયભાઈ બાબુભાઈએ અભદ્ર શબ્દો બોલવાની ના પાડતા બે યુવકોએ ઉશ્કેરાઈ જઈને છરી વડે હુમલો કર્યો. છરી વડે હુમલો કરવામાં આવતા ચાર જેટલા લોકોની ઈજાઓ થઈ, જેથી તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. પોલીસે તરઘરા ગામના હરીશભાઈ અને રઘુભાઈ ખાચર વિરુદ્ધ ગુનો દાખલ કર્યો. પોલીસે આરોપીઓની ધરપકડ ન કરતા ધારાસભ્ય તેમજ ગામના લોકો મોટી સંખ્યામાં એસપી ઓફિસે રજૂઆત કરવા પહોંચ્યા હતા. આરોપીઓની તાત્કાલિક ધરપકડ કરીને કડક કાર્યવાહી કરવાની લોકો દ્વારા માંગ કરવામાં આવી છે. તરઘરા ગામના લોકોએ એસપી ઓફિસે ધરણા કર્યા.
મારા છોકરા હારે છરી મારી છે અને ઊંડો ઘા છે, ટાંકા બહાર આવ્યા છે. અને હું એમ એ હાટું આવ્યા છે કે આનું જે કાંઈ થાય એ 307 લાગવી પડે. પણ સાહેબે કીધું કે 307 ડૉક્ટર રિઝલ્ટ તો અમારે મગજના ડૉક્ટર પાસે જવું.
જ્યારે કોઈ સામાન્ય પ્રજા બાજે તો આ પોલીસ તરત જ 307નો ગુનો દાખલ કરતી હોય, પરંતુ કયા કારણોસર પ્રશાસન ડરે છે? ગુજરાતની અંદર માત્ર ને માત્ર ઓબીસી સમાજ એટલે કે અમારો કોળી સમાજને જ વધુ ભોગવવાનો વારો આવે છે. તો અમારી એક જ માંગ છે કે એફઆઈઆરની અંદર 307 કલમ ઉમેરવામાં આવે અને આ જે અસામાજિક તત્વો જે હુમલાખોરો છે એને યુદ્ધના ધોરણે પકડવામાં આવે એવી માંગ સાથે આજે એસપી કચેરી અમે ગાંધી ચિંધ્યા માર્ગે આવ્યા છીએ. પરંતુ જો યુદ્ધના ધોરણે આરોપીને પકડવામાં નહીં આવે અને 307 કલમનો ઉમેરો કરવામાં નહીં આવે તો આ કચેરીની અંદર કોળી સમાજ હામશે નહીં એવું જલદ આંદોલન કરવામાં આવશે.